નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દશામાના વ્રતનું સમાપન થતાં મહીસાગર નદી તેમજ તળાવોમાં દશામાની મૂર્તિઓનું વિસર્જન ભાવિ ભક્તો દ્વારા કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લા મલેકપુરના તોતરોલી નદીના કાંઠે અને કડાણા નદીના કાંઠે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારના લોકો અષાઢી અમાસના દિવસે શરૂ થયેલા દશામાના વ્રતને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને દસ દિવસ સુધી બહેનો દશામાના વ્રત નકોરડો ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજાપાઠ કરે છે. ત્યારે દસ દસ દિવસ સુધી આતિથ્ય માનનાર દશામાના વ્રતના આજે દસ દિવસ પૂર્ણ થતાં મલેકપુર કડાણાના મહીસાગર નદી ખાતે ગામે ગામથી આવતા લોકો દશામાની મૂર્તિનું વિસર્જન કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજે ઢોલ નગારાના સથવારે દશામાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. મલેકપુર ચોકડી પર દશામાના જયઘોષ નારા બોલી આખી ચોકડી ગુંજી ઉઠી હતી અને એક આખું શહેર ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યું હતું. ભાવભક્તિથી દશામાની મૂર્તિનું મહીસાગર નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. Reporter Rajesh Pateliya, B N News Gujarati, Mahisagar.